નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કાઠીઓ અને ખાંટોની શાનદાર ઐતિહાસિક કહાની વિશે. મોતી જેવા નિર્મળ પાણી નદીમાં ખળખળતા હતા અને નદીને કાંઠે શંકરનું મંદિર હતું. એક દિવસ સૂરજ મહારાજ ઉગીને સમા થયા તે ટાણે મંદિરને ઓટલે ગામના 50 ફાટેલા જુવાનિયા ભેળા થયા છે. અંગ ઉપર પાણકોરાની ઘેરદાર પગથી અને ત્રણ ત્રણ દોરડાવાળી સારણીઓને પસાબંધી કેડિયા પહેરેલા, કમરે કાળી અને રાતી કોરશેડાવાળી પસેડીઓની ભેટ વાળેલી, માથે ગડી પાડીને ભાતીગળ ફેટા બાંધેલા, જમણા પગની જાંઘે પડખાના ભાગ ઉપર ઢીસણ સુધી ઢળકતી નાડીને શેડે સાત સાત રંગની ઊનના ગૂંથેલા ફૂમકા ઝૂલી રહ્યા છે. કેડિયાની કસોને બાંધેલા કાંટા કાઢવાના અને કાનમાંથી મેલ કાઢવાના રૂપેરી નાના ઘૂઘરીદાર સીપિયા ટીંગાય છે. પાઘડીને માથે ખડાસોગા પવનમાં ઉડ ઉડ થાય છે. ડોકમાં ભાત ભાતના પારાની બનાવેલી માળાઓ સપોસપ શોભે છે. હાથમાં કડિયાળી પિત્તળના તારના સાપડા ભરેલીને ઘૂઘરીએ જડેલી લાંબી રૂપાળી લાકડીઓ હિલેળા લે છે. કોઈ જુવાનિયા પાઘડી ઉતારીને માથે ખોસેલા અર્ધચંદ્રાકાર દાંતિયાથી પોતાના માથામાં લાંબા લાંબા સોટલા ઓળી રહ્યા છે. કોઈ પાઘડીમાંથી નાનકડી શીશીઓ કાઢીને આંખમાં સોયરું આંજે છે. કોઈ પાઘડીમાં ખોસેલ નાના નાના આભલા કાઢીને પોતાના નાક નેણ જોતા જોતા ડોકની માળાના મેરનું ફૂમકું બરાબર વચ્ચોવચ ગોઠવતા ગોઠવતા ઝીણી ઝીણી મૂછોને વળ દેતા માથાના સોટલાની પાટી બરાબર લમણા ઉપર વીંટતા વીંટતા સામ સામા ઠઠ્ઠા મશ્કરીઓ કરી રહ્યા છે. કોઈ ફૂમકાવાળી દોરીએ બાંધેલા બબ્બે પાવા વગાડીને લાંબો સૂર કાઢી રહ્યા છે અને નદીના મોતીસમા નિર્મળ વહેણમાંથી અરીસા જેવી હેલીએ ભરીને મલપતી ચાલીએ ચાલી આવતી જુવાન બાઈઓના મોં ઉપર પેલા આભલાના ઝળહક ઝળહક પ્રતિબિંબો પાડી એ પનિહારીઓની કાળી કાળી મોટી આંખોને અંજાવી દઈને કૂડી કૂડી મૂંઝવણ ઉપજાવી રહ્યા છે.
પનિયારીઓ બેડાં લાવી ઠાલવીને ઘેર પાણીની જરૂર ન હોય તોય ધમાકા દેતી દેતી પાછી આવે છે. જાણી જોઈને બેઠી બેઠી બેડાં માંજ્યા જ કરે છે. એના કસુંબલ કીડિયા ભાતના બાંધણીદાર ઓઢણાં નદીને કાંઠે પવનમાં કામદેવની ધજાઓ જેવા ફરક ફરક થાય છે. કાનમાં પાંદડીઓ અને અકોટા હીંચે છે. નેણની કમાનો જાણે હમણાં કાનને અડી જશે એવી લંબાયેલી છે. નદીને કાંઠે રોજ પ્રભાતે જે રંગ જામતો તે આજેય જામ્યો છે. એ ગામનું નામ બિલખા. એ નાનકડી નિર્મળ નદીનું નામ ભઠ્ઠી. એ જુવાનો અને જુવાનડીઓના જાતના ખાંટ હતા. સગાળશા શેઠની અને સલૈયા દીકરાની જન્મભૂમિકા એ બિલખામાં 200 વરસ પહેલાં ખાંટ લોકોના રાજ હતા. દીનાનાથ નવરો હશે તે દિવસ એણે આ ભીલના વાનની વાંભ વાંભના સોટલાવાળી, કાળા ભમ્મર નેણાની, નમણી કામળગારી અને રોજાવર જોરાવર ખાંટડીઓને ઘડી હશે. શિવાલયને ઓટે આ ઘૂઘરીના અને ફૂમકાના ઠાઠમાઠથી ઊભેલા ખાંટોને જુવાનની જાણે આંટ લઈ ગઈ હતી. બધા મશ્કરી ઠઠ્ઠામાં મશગુલ હતા ત્યાં પડખે થઈને એક બાવો નીકળ્યો. ભગવા વસ્ત્ર હતા, કપાળે ભસ્મ હતી, માથે ભૂરિયા જટિયા હતા, હાથમાં ઝોળી. આલેખ આલેખ કરતો બાવો સીપીયો બજાવતો ચાલ્યો ગયો. કમરમાં ખોંસેલી સરીનું ફૂમકું બાંધતો બાંધતો એક મદોન્મત્ત જુવાનિયો બોલ્યો, "એલા, આ બાવો તો હવે હદ કરે છે." "હા હા," બીજો જુવાન સોટલો ઓળતો ઓળતો બોલ્યો, "બાવો તો વંઠી ગયો છે. એની ઝોળી ક્યાંય તરતી નથી. ઢેઢવાડીએથી બાવો ભિક્ષા લે છે. અરે, મેં મારી નજરોનજર જોયું ને." ત્રીજો હળવેથી બોલ્યો, "હમણે જ ઢેઢવાડેથી મરેલા ઢોરની માટી લઈને એ વયો જાય. એલા, ત્યારે તો એ જોગટાને ફજેત કરવો જોવે. હાલો એની હાંડલી તપાસીએ. મારો બેટો ક્યાંક જગ્યાને અભાવડતો હશે. હાલો હાલો." એમ કહીને પટોપટ સોટલા વીંટી લઈ, માથે ફેટા મેલી, આભલાં, શીશી અને દાંતિયા ફેટામાં ખોંસી એ ફૂમકાવાળા જુવાનો હાથમાં લાકડીઓ હિંડોળતા હિંડોળતા નૂર સતારગરની જગ્યામાં જઈ પહોંચ્યા. બાવા જેરામ ભારતીજી બેઠા બેઠા ચલમ પીતા હતા. આલેખ આલેખ બોમ ગરનારી કહીને એઓ દમ મારતા હતા.
કે સલમને માથે વેત વેતના ઝડાફા દેતી ઝાળ ઊઠતી હતી. ઓરડીમાં ચૂલા ઉપર હાંડી ચડાવેલી હતી. અન્ન પાકતું હતું. બાવાજી બાપુ, અમારે લોકો ભરવો છે, જરા દેવતા માનવા દેજો. હા બચ્ચા, ચલે જાઓ ચૂલા કે પાસ. ખાટ જુવાનિયા એક પછી એક ચૂલા પાસે ચાલ્યા. હાંડીની ઢાંકણી ઉપાડી. જુએ તો અંદર ચોખા ફસફસે છે. વાઢો તોય લોહી ન નીકળે એવા ઝાંખા ડાસા લઈને જુવાનો બહાર નીકળ્યા. બાવો કળી ગયો હતો. કોસવાઈને એ બોલ્યો, ક્યોં દેખ લિયા, ખુલાસા હો ગયા? ઇતના અહંકાર, જાઓ ખાટ સબ જાટ હો જાઓગે. બાવાએ શાપ લીધો. ફાટીને ધુમાડે ગયેલા ખાંટોની કોસવાઈને એ સંત ગિરનારની સાંયડીએ રામદાસજીની જગ્યામાં જઈને રહેવા લાગ્યા. ત્યાં એક દિવસ એક વૃદ્ધ કાઠિયાણી ભેળા સૌ સૌ અસવારો લઈને બાવાજીને દર્શને આવ્યા. બાવાએ ધૂણીમાંથી ભભૂતિની સપટી ભરીને કાઠિયાણીની સામે હાથ લંબાવ્યો. લે મૈયા, રામજી તેરે કો બિલખાકા ધની દેતા હૈ. 60 વર્ષની કાઠિયાણીનું કરસલિયાવાળું મોઢું ધરતી પર ઢળ્યું. બાવો તો એના બાપ જેવો હતો, પણ કાઠિયાણીને ભોઠામણ એ આવ્યું કે અરે, આવા તે વસન કાંઈ ફળે? હવે 60 વર્ષની અવસ્થાએ કાંઈ દીકરો થાય? પણ બાવાજી જાણતો હતો કે એ કાઠિયાણીની માથે ક્યાં કાઠીનું ઓટશું પડ્યું હતું કે ડેરા કે દોઢિયું કે આવાસ કે વાય. વીરો બ્રહ્મંડળ સારખો, સાસમાં જગત સમાય. કોઈ કોઈ વીર પુરુષ એવા હોય જેને ડેરા તંબુની ઉપમા આપી શકાય. એથી મહાન નરવીરો હશે જેને ઘરની ડેલીઓ સાથે સરખાવાય. એથી પણ સડિયાતા હોય તેને આખા આવાસ જેવા મહાન હોવાનું માન અપાય. પણ વીરો વાળો તો કેવો, આકાશ જેવડો, એની છાયામાં તો આખું જગત સમાય. જેતપુરના 175 ગામડા બલુચોના હાથમાંથી જીતી લેનાર, મિતિયાળાના વીજા ખસિયાને તોડવામાં સામત ખુમાણને સહાય કરનાર અને શીતળના જગતમાં આતાભાઈ સામે આફળનાર એ બંકા કાઠી વીરા વાળની વરદાન પામેલી કાઠિયાણીને 60 વર્ષે ઓધાન રહ્યું.
9 મહિને પૂનમના ચાંદ જેવો દીકરો અવતર્યો. બાવાજીનો બક્ષેલો એટલે કે એનું નામ ઓઘડ પાડ્યું. ભરજોબનમાં વહેતી એ ઊંડી ને ગાંડી ભાદર નદીના ઊંચા ઊંચા કાંઠા ઉપર વીરાવાળાને વાસ હતા. જૂનાગઢના બાબી રાજાને ઓઘડ અવતર્યાના ખબર મળ્યા. વીરાવાળાની સાથે બાબી સરકારને બે સગા ભાઈ જેવી હેતપ્રીત હતી. તેથી કુંવર પછેડો તો કરવો જોઈએ. બિલખાનો ત્રીજો ભાગ જૂનાગઢના હાથમાં હતો, પણ મદમસ્ત ખાંટો જૂનાગઢને એ ત્રીજો ભાગ પણ સખે ખાવા દેતા નહોતા. એક હાથ જીભ કઢાવતા જૂનાગઢ કરતાં પણ ખાંટોના ગામ વીંટળાઈ વળ્યા હતા. બાબીએ વિચાર્યું કે આ વીરો વાળો ખાંટોને પૂરો પડશે. બિલખાની પાટી સરકારે ઓઘડવાળાને કુંવર પછેડામાં બક્ષી. કાઠિયાણીને સાંભળ્યું કે બાવાની વાણી હાંસી પડી. ઓઘડવાળો તો અવતરાતાની સાથે જ બિલખાના ત્રીજા ભાગનો ધણી થઈ ચૂક્યો. વીરાવાળાએ કુંપા અને કાંથડ નામે બે મોટેરા દીકરાને જેતપુરની પાટી ભળાવી અને પોતે ઓઘડની સાથે બિલખે જઈને ઓરડા બાંધ્યા. જેની એક હાકલ થાતા તો ખાંટોની 12,000 સાંકળીઓ બિલખાને સોરે ઉતરે. હથિયાર બાંધનારો એક પણ ખાંટ જોધો ઘરમાં સંતાઈ ન રહી શકે તેવા ખાંટ રાજાભાયા મેરની આણ કુંડલાના ઝાંપા સુધી વર્તાતી હતી. સોરે રોજ સવાર સાંજ અડાબીડ ડાયરો ભરાતો હતો. હાથીની સૂંઢ જેવી ભુજાઓવાળા હજાર હજાર કાળજાળ ખાંટ વીરાસન વાળીને બેસતા હતા. મોઢા આગળ માનાસાઈ કે શિરોસી તલવારો પડતી. ભૂતના સરા જેવા ભાલા સોરાની થાંભલીએ થાંભલીએ ટેકવાતા અને આભલા જડિત મોસરિયા મોઢા ઉપરથી સોડાસોડીને જ્યારે દાઢીના પલ્લા ઝાટકતા ઝાટકતા સામસામા શૂરવીરોના રંગ દઈને કસુંબાની અજવળીઓ લેવાતી ત્યારે પોતાના લાંબા લાંબા કાતરા છૂટા મેલીને આતો ભાઈઓ પણ સોનાના તારે મઢેલા નકશીદાર હોકાની ખૂંટો ઘૂંટો લેતો લેતો બેસતો.
આતાભાયાની મૂર્ખાકૃતિમાં ભારી રૂડપ હતી. આતો ભાયો દાઢી, મૂછ અને માથાને વાળને ગળીમાં રંગતો. ઘડપણમાં એણે નવું ઘર કર્યું હતું. આતાભાયા ડાયરામાં વાતો ચાલી, જૂનાગઢે તો જુગતી કરી, હવે એક મિયાનમાં બે તરવારિયું કેમ હમાશે? એનો નિવેડો તો આણી નાખશું બા. ભાયા મારે પૂંછવુંને ભળ દેતાં કહ્યું, કાં કાઠી ને કાં કાંઠ નહીં, ખાંટ નહીં. ખાંટ લોકોના વીરાવાળાની વસ્તીને સંતાપવા મંડ્યા. એના ઊભા મોલની ભેળવી દેશે. કાઠીઓના શાંતિ જૂતવા દેતા નથી. વાત વાતમાં કાઠીઓની સાથે કજિયા ઊભા કરે છે. પણ હવે તો ઓઘડવાળાને મોઢું મૂછના દોરા ફૂટતા હતા. એની સુવાસ આખા મલકમાં ફોરવા માંડી. એને ચારણોએ બરદાઈ દીધી. તોળે ઘર તાંબડિયું તણે દૂધ દહેડા દાય, ધરપતિઓના ઢંકાય, વાંઝા ઓઘડ વીરા જ ઉતત. વીરાવાળાના કુંવર ઓઘડવાળા, તારે ઘેર એટલી બધી ભેંસો બાંધી શકે કે એને દોહતી વખતે તાંબડીમાં દૂધની ધારોનો જે અવાજ થાય છે ને તે અવાજ બીજા રાજોના વાજિંત્રોના શરણાઈ અને ઢોલના નાદને પણ સંભળાવા દેય નહીં તેટલો પ્રચંડ બને છે. ધીમે ધીમે વીરોવાળો પોતાના માણસો જમાવવા માંડ્યો. ખાંટની જમીન દબાવવાનો આદર કર્યો. એક દિવસ વીરોવાળો ઘેરે નથી, જુવાન કાઠીઓને લઈને ક્યાંક સડી ગયેલો. વાંસેથી એની લીલીછમ વાડીમાં ખાંટોએ બે બળદ ચરવા મૂક્યા. બળદને પકડીને વીરાવાળાનો કાઠી દરબારી વાસમાં દોરી આવ્યો. ઓઘડવાળાના વહુ જે ઓરડે રહેતા હતા તેની ફળીમાં જ બળદ બાંધી દીધા. પાકટ ઉંમરના કાઠીઓ આઈની ચોકી કરતાં કરતાં ફળીની બહાર આઘેરા બેઠા હતા. કોઈનું ધ્યાન નહોતું. ત્યાં ભાયા મેરની નવી વહુનો ભાઈ પેટમાં તલવાર, એક હાથમાં ભાલું અને બીજા હાથમાં દસ્તો લઈને આવ્યો. પરબારે આઈને ઓરડે પહોંચ્યો. પરમેશ્વરે જાણે કે ઘેર રમવા સારું પાસેર માટીમાંથી જ પૂતળી ઘડી હોય તેવી રૂડી કાઠિયાણી ઉંબરામાં બેઠી બેઠી પોતાના હાથ પગ ધોતી હતી. પણ ભાયાનો મંદોન્મત્ત ચાળો અચકાયો નહીં.
સડસડાટ ચાલ્યો આવ્યો અને બળદ છોડ્યા. બાઈએ ગર્જના કરી મૂકી, "આહીં કોઈ કાઠીના પેટનો છે કે નહીં? ન હો તો લાવો બરછી મારા હાથમાં. આમ તમને ખાંટ ગરાસ ખાવા દેશે? " બુઢાપામાં જેના ડોકા ડગમગી રહ્યા હતા તે ડોસાઓ એકાએક આ અવાજ સાંભળીને ઝબકી ઊઠ્યા અને એક જણાએ દોડીને ભાયાના સાળા ઉપર બરછીનો ઘા કર્યો. પાડા જેવા એ પહેલવાનના પ્રાણ નીકળી ગયા. ગામમાં તેની ખબર પડી ત્યાં તો ખાંટની પાડીમાં ગોકીરો થયો અને ખાંટ ચડી આવ્યા. એ ધીંગાણામાં 80 ખાંટ જુવાનો મર્યા અને 40 બુઢા કાઠીઓ કામ આવ્યા. ભાયા મેરને મનમાં થયું, બહુ થયું, વીરો વાળો કટકોટોય નહીં મલે. બન્યા તેટલા ઉચાળા લઈએ એ ભાગ્યો. ગોંડલનું ગામ સરસાઈ જાય છે ત્યાં ગયો. ભાઈ કુંભાનું શરણ માંગ્યું. ભાઈ કુંભાને વખતે ગોંડલના નવા ગામ વસાવતા હતા. દગાથી, આજીજીથી ને તલવારથી ગરાસ કમાતા હતા. સન 1809ની અંદર નવાબની સાથે એને નવાગઢ મુકામે લડાઈ થઈ ત્યારે વીરાવાળાએ અને ભાયામેરના ભાઈ જેમલમેરે આવીને એને મદદ કરી હતી. વીરાવાળાને કુંભાજીએ કાગળ લખ્યો કે આહીં પધારો, બિલખાના સીમાડા નજીક કરી આપીને હું તમારો કજિયો પતાવું છું. વીરો વાળો તે વખતે જ જેતપુરથી આ ખબર સાંભળીને બિલખે આવેલો. ખાંટના લંબાસા વીખવાની તૈયારી હતી, પણ એને ભાઈ કુંભા ઉપર ભરોસો બેઠો. 25 ઘોડે એ સરસાઈમાં ભાઈ કુંભાનો મહેમાન બન્યો. સરસાઈ ગામના દરબારગઢમાં બે સામસામી દોઢી, એકમાં ભાયામેરનો ઉતારો અને બીજીમાં વીરવાળાના ઉતારો. રોટલા ખાવાને વખતે એક પડખે ખાંટોની પંગત અને બીજે પડખે કાઠીઓની પંગત પડતી. વચ્ચે ઊભા ઊભા ભાઈ કુંભો હુકમ કરતા જાય કે દૂધના બોઘરા લાવો, દહીંના દોણા લાવો, ઘીની તાંબડીઓ લાવો. પોતે હાથમાં તાંબડી લઈને મહેમાનોને પીરસવા માંડે, હાકલા પડકારા કરે, સામસામા બટકા લેવરાવે. ઘડીવાર ભાયામેરની થાળીમાંથી કોળિયો લે, વળી ઘડીવાર વીરાવાળાના ભાતરામાં બેસી જાય. મહેમાનોના હૈયામાં આવી પ્રોણાગત દેખીને હેતપ્રીત માતી નહોતી. એમ કરતાં બે દિવસ વીત્યા. ભાઈ કુંભા શાની વાટ જોતા હશે?
ગોંડલથી કંઈક આવવાનું હતું. પ્રોણાચાકરી હજુ અધૂરી હતી. ત્રીજે દિવસે સવારે ભાયો મેર પોટલીએ ગયા હતા. પાછા આવીને નદીમાં એક વીરડો હતો ત્યાં કળશિયો માંજવા બેઠા. ઊંચે જુએ ત્યાં એક છોકરી બેઠેલી. છોકરી થરથરતી હતી. ભાયો મેર બોલ્યા, અરે બેટા મોતી, તું અહીં ક્યાંથી? બિલખેથી ભાગી કેમ ગઈ, દીકરી? મોતીના હૈયામાં જીવ આવ્યો. એ બોલી, બાપુ, મારી ભૂલ થઈ. મેં તમારા ગઢનું સુખ ખોયું. ના રે ના, કાંઈ ફિકર નહીં દીકરી, તારી મરજી હોય ત્યાં સુધી અહીં રહેજે. વળી અહીંથી જીવ ઊઠી જાય ત્યારે બિલખે આવતી રહેજે. લે આ ખરસી. ભાયા મેરે છોડીના હાથમાં 30 કોરી દીધી. ભાયા મેરના ગઢની એ વડારણ ભાગીને ભાઈ કુંભાના ગઢમાં આવી હતી. આજ એ સંતાતી ફરતી હતી. એના મનમાં ફડકો હતો કે ભાયો મેર ભાળશે તો મારશે, પણ આ તો ઉલટી 30 કોરી મળી. જમવાની વેળા થઈ. બાજટ નખાણા. કાંસાની તાસળીઓ મુકાઈ ગઈ. પંગત સામસામી બેસી ગઈ. આજ સુરનામાં લાડુ જમણ હતું. ભાઈ કુંભો મહેમાનોની વચ્ચે ખિલખિલાટ હસતા અને હાંસી કરતાં કરતાં ઘૂમતા હતા. આજ એનો આનંદ સોળો મારતો હતો. તાસળીમાં લાડવા પીરસાઈ ગયા. પંગતમાં ફક્ત ભાયામેરની જ વાટ જોવાતી હતી. ભાયો મેર દરબારગઢની પછીતે પેશાબ કરવા ગયો હતો. પેશાબ કરીને ઊઠે છે ત્યાં સામેથી સિસકારો સંભળાયો. ઊંચું જુએ તો મોતી વડારણ ઊભેલી. મોતીએ ઈશારો કર્યો. ભાયો મેર એની પાસે ગયો. બાપુ, ઝેર. મોતીનો સાદ ફાટી ગયો. ઝેર? કોને? મને? ના બાપુ, વીરાવાળાને. એકલા વીરાવાળાને જ. હા, આજે જ ગોંડલથી અસવાર લઈને આવ્યા. લાડવાનું બટકું મોઢામાં મેલ્યા ભેળા જ એ ફાટી પડશે. ઠીક, જા બેટા. ભાયો મેર વળ્યો. એક જ ઘડીમાં એના અંતરમાં અજવાળું થયું. અર્ર, હું ભાયો? હું ઊઠીને વીરાવાળા જેવા વીર શત્રુને કૂતરાને મોતે મરવા દઈશ. પણ હવે શું કરું? ઉઘાડો ઊઠીશ તો ભાઈ કુંભો કટકા કરી નાખશે અને વીરોવાળો ભેદ નહીં સમજે. હે ધણી, કંઈક સમત દે. આમાંથી દ્રશ્ય સુઝાડ. પેશાબ કરીને ભાયો મેર પંગતમાં આવ્યો.
હાથ મોં ધોઈને ભાણા ઉપર બેઠો. એની હિલચાલમાં અને આંખોના પલકારામાંય ક્યાંય આકુળતા નથી. ભાઈ કુંભાની સાથે એ ખડખડ હસી રહ્યો છે. ભાઈ કુંભાએ સાદ કર્યો ત્યારે હવે બા કરો ચાલતું, પણ ભાયામેરના હૈયામાં હરિ જાગી ગયા હતા. જ્યાં વીરાવાળા લાડવો ભાંગીને બટકું ઉપાડે છે ત્યાં તો ભાયો મેર કોસવાતે અવાજે જાણે રિસામણે બેઠો હોય તેમ બોલી ઊઠ્યો, એ બાપ વીરાવાળા, આજ તું જો મારું સમાધાન કર્યા પહેલાં ખા તો ગા ખાઓ. આખી પંગતના હાથ લાડવાના બટકા સોતા થંભી રહ્યા. વીરાવાળાએ બટકું હેઠું મેલ્યું. સહુએ ભાઈ કુંભા સામે જોયું. ભાઈ કુંભાની ભાયામેરની સારો નજર એક થઈ. ખાટડો કે એટલું બોલીને સસડાટ ભાઈ કુંભો ગઢના કોઠામાં સડી ગયો. અંદરથી બારણાં વાસી દીધા. જમનારાના મોં ફાટ્યા રહ્યા. પાસે બિલાડી ફરતી હતી. વીરાવાળાએ પોતાના લાડવામાંથી એક બટકું એને નાખ્યું. બટકું સૂંઘતા જ બિલાડી ઢળી પડી. સમજાણું કે આ સોગંદ નહોતા, સાવધાની હતી. ભાયા, મારા જીવનદાતા, એમ કહીને વીરાવાળાએ દોટ દીધી. ભાયામેરને બથમાં ઘાલીને ભીસ્યો. કોઠાની સામે જોઈને શીશ નાખી, વાહ ભાઈ કુંભા, વાહ ભાઈબંધ ભાઈ કુંભા. કોઠો ઉઘાડીને જોતો ખરો દુશ્મન કેવા હોય છે એ જોઈને પાવન થા પાપિયા. તરત જ ભાયામેરે એને વાર્યો, વીરાવાળા, એ બધી જ પછી વાત, એકવાર જટ ઘોડે સડી જા. ભાયા, તું હાલ, જ્યાં તારા ઘોડાના ડાબા પડે ત્યાં હું વગર બોલ્યે સીમાડો કાઢી આપું. હાલો. જટ ઘોડા પલાણો. અન્નદેવતાને બે હાથ જોડીને પગે લાગી બે શત્રુઓ ઘોડે ચડ્યા. બિલખામાં ભાયામેરે માગ્યું તે મુજબ વીરવાળાએ સીમાડો કાઢ્યો. બે જણા જીવ્યા ત્યાં સુધી ભાઈબંધ રહ્યા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.